સુરતમાં આજે એલજીના નવા મૂડઅપ રેફ્રિજરેટરનો લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો. સુરતના પંડોળ વિસ્તારમાં આવેલ મિસ્ત્રી ઇલેક્ટ્રોનિક્સમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા ભારતમાં અને મિસ્ત્રી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા સુરતમાં એલજીની સત્યાવીસમી એનિવર્સરીની ઉજવણી કરવામાં આવી હતી. એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા પહેલા મુંબઈમાં અને આજે સુરતના પંડોળ વિસ્તારમાં મિસ્ત્રી ઇલેક્ટ્રોનિક્સમાં મૂડઅપ રેફ્રિજરેટર લોન્ચ કરવામાં આવ્યું હતું. આ રેફ્રિજરેટરની વિશેષતાઓ જોઈએ તો આમાં એક લાખ ચુમ્મોતેર હજાર સાતસો ચોવીસ કલર્સ છે. આ રેફ્રિજરેટર એલજી thank you સાથે મૂડ ઇન્ટિરિયર અને પસંદગી મુજબ તમારા રેફ્રિજરેટરનો કલર બદલી શકાય છે. આ સાથે જ તમારા મૂડ પ્રમાણે મ્યુઝિક પણ સાંભળી શકે છે. આ સાથે જ welcome light, તમે જ્યારે રેફ્રિજરેટરની નજીક જશો ત્યારે તમને welcome લાઇટની સાથે આવકારશે. ગાઈડ લાઇટ એટલે કે અંધારામાં આપમેળે હલનચલન ડિટેક્ટ કરી ગાઈડ લાઇટ સાથે તમને માર્ગદર્શિત કરશે. આ ઉપરાંત આકર્ષક ફીચર્સ પણ છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાતના એલજી રિજનલ હેડ નિખિલ સુતરિયા, બ્રાન્ચ હેડ જીગર દેસાઈ અને મિસ્ત્રી ઇલેક્ટ્રોનિક્સના માલિક હરિ વાડોલિયા, મયુર વાડોલિયા દ્વારા આ લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનું નામ?
મયુર. આ ફ્રીજ વર્લ્ડ વાઇડ ફર્સ્ટ એવું ફ્રીજ છે જે એના અલગ અલગ દરવાજા પર અલગ અલગ કલર તમે સેટ કરી શકો છો, જેવું તમારું મૂડ છે એ પ્રમાણે. સમજો કે કોઈ વાર તમને રેની સિઝન છે, અંદર બ્લુ કલરનું ફ્રીજ કરવું છે તો તમે કરી શકો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ ફ્રીજ આવું લોન્ચ એલજીએ કર્યું છે. સિક્સ સિક્સ હંડ્રેડ એન્ડ સેવન્ટીન લીટર્સનું છે. એની પ્રાઇસ અત્યારે જે કંપનીએ ડિસાઇડ કરી છે એ છે ફોર લેખ થાઉઝન્ડ. ડિસ્કાઉન્ટ સાથે અરાઉન્ડ અરાઉન્ડ આપણને three lakh twenty twenty thousand સુધી પડી જશે. પાવર કન્ઝપ્શન એકચ્યુઅલમાં એક બેઝિસ છે, કુલિંગ કઈ રીતે મેન્ટેન કરે છે ફ્રીજ, અને ગવર્મેન્ટ એને એ પ્રમાણનો સ્ટાર રેટિંગ આપે છે. જે ફ્રીજની કુલિંગ છે એ એક્સ્ટ્રીમ લેવલ પર છે, જે વસ્તુ તમારી ફ્રેશ રાખે છે, તો એને કુલિંગનું થોડુંક એક્સટેન્ડનેસ જોઈએ, તો એની માટે ગવર્મેન્ટે એને થ્રી સ્ટાર આપ્યું છે, ક્યોંકિ કુલિંગ એફિશિયન્સી વધારે છે તો નોર્મલ પાવર પણ કન્ઝર્વ થવાનો છે.
મારું નામ જીગર દેસાઈ છે. હું એલજી કંપનીનો બ્રાન્ચ મેનેજર છું. Twenty seventh anniversary L G twenty seven એનિવર્સરીના નિમિત્તે અમે અહીં મૂડઅપ રેફ્રિજરેટરનું લોન્ચિંગ કરી રહ્યા છે, જે બતાવ્યા પ્રમાણે છસો સત્તર લીટરનું ફ્રીજ છે, જેનું નામ મૂડઅપ ફ્રીજ છે, જે તમારા મૂડ પ્રમાણે કલર કોમ્બિનેશન આપણે ચેન્જ કરી શકીએ છીએ. તમારા ઘરના ઇન્ટિરિયર પ્રમાણે, તમારા ઘરના ફર્નિચર પ્રમાણે આપણે એનો કલર કોમ્બિનેશન ચેન્જ કરી શકીએ છીએ. મ્યુઝિક સિસ્ટમ છે, એમાં ઇનબિલ્ટ મ્યુઝિક છે, જેઝ, પોપ અને બધા મ્યુઝિક છે. ઇવન તમે બ્લૂટૂથ બી તમે બ્લૂટૂથ બી તમે કનેક્ટ કરી શકો છો અને તમે મ્યુઝિક સાંભળી શકો છો. એમાં ninety nine point nine percent bacteria free filters લગાવ્યા છે, જે તમારા ફ્રેશને ફૂડ રાખે છે. એ મુંબઈ કરતાં બી પ્રીમિયમ માર્કેટ સુરત છે, કારણ કે ઘણા ડાયમંડ્સ વેપારીઓ, ઘણા બિલ્ડર્સો અહીં વસેલા છે, તો એને માટે તો આ બહુ જ સસ્તું ફ્રીજ છે. એકચ્યુઅલી સર, આ અમારી સુરત સિટીની સૌથી મોટી બ્રાન્ડ શોપ છે, જે એલજી બ્રાન્ડ શોપ છે, જે એલજી જાતે ઓપરેટ કરે છે અને અહીં ઘણી સારી પ્રીમિયમ પ્રોડક્ટ વેચાય છે. એટી ઇંચના ઓલેડ, પછી પાંચ લાખના સાઈડ બાય સાઈડ ને બધું વેચાય છે, એટલા માટે અમે આ એરિયા સિલેક્ટ કર્યો છે.
Bureau report, S twenty four news, Surat.